તો હેલો મિત્રો, કેમ છો? આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો જુઓ, હવે અમારી દૂધી હવે આવડી આવડી થઈ ગઈ છે. વાયર બાંધવાના છે, કારણ કે વેલા ઊંચા ચડે એટલે. જો, આ છે રદકો, તમે ના જોયો હોય તો જોઈ લો. જુઓ મિત્રો, અને આ આયા છે લેબુની ચોરી કરવા.
શેર કરો, સબસ્ક્રાઇબ કરવા.
જો, એક આ રહ્યો અને એક લેબુડી હેઠ પડી રહ્યો.
કમેન્ટ બોક્સમાં આ બેનું નામ આવું જોઈએ. થઈ ગયો એક. એક તો મિત્રો લેબુડી હેઠ પડી રહ્યા, ઓલો આયા.
ઓલી બાદ નીકળ્યો.
કીરું.
તમે જોઈ શકો છો, આ છે અમારી લેબુડી.
એક આ રહ્યો. જો મિત્રો, બે ભાઈઓ આયા છે.
ફ્રેન્ડ જોતો એટલે લેવા આવજો.
તો મિત્રો, અમે આવી ગયા છે ખેતરમાં. હવે જુઓ, બલ્લુનું બે રીંગણા વેણવા આવી ગયા છીએ.
રીંગણા તો એટલા બધા છે નહીં, પણ તોય જોઈએ કે કેટલા નીકળે છે. ચાલો.
હજી તો બે રીંગણા વેણ્યા છે.
ના, ના, ના.
આવડા આવડા ચાલે કે. આજે બલ્લુભાઈની રીંગણાની સબ્જી ખાવાનું મન થઈ ગયું છે. છે એટલે આ રીંગણા તો હે જ નહીં કરી. હે?
હમણાં કાંઈ થોડું બોલી નાખું.
લે.
રીંગણાનું શાક તો આપણને ભાવતું નહીં, પણ ઘરના એ મેલ્યા છે વેણવા, તો વેણ તો જવા પડશે.
આજે તો મારા આઠું આવેલા. તો મિત્રો જુઓ, દૂધીના વેલા ચડાવવા ડાળા ચોડી દીધા એ લેબડાનો, જુઓ. પછી આ અમારે વાઈ છે મેથી. જુઓ, લસણ પણ હવે ઉગી ગયું છે. તો જુઓ મિત્રો, અમે આવ્યા હતા દુકાને. જુઓ, સુરોભાઈ કોદાળી હમી કરી રહ્યા છીએ. તો હેલો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને આજનો આ વિડીયો આટલો પૂરો થાય છે. ગુડ નાઇટ મિત્રો.